નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના દલપુર પાસે ઝાડ ઉપર ગળે ફાંસો ખાધેલ એક યુવાનની લાશ મળી. અમદાવાદથી હિંમતનગર તરફ જતા પ્રાંતિજના વૃંદાવન પાટિયા આશીર્વાદ હોટલ સામે ઝાડ ઉપર લટકતી યુવાનની લાશ મળી. રોડ ઉપર અવરજવર કરતા લોકોની નજર ઝાડ ઉપર લટકતી લાશ ઉપર પડતા લોકોના ટોળા ટોળા એકઠા થયા. 108ને ફોન કરાતા 108 તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. પ્રાંતિજ પોલીસને પણ જાણ કરવામાં આવતા પ્રાંતિજ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ઝાડ ઉપર લટકેલ યુવકની લાશની બાજુમાં દવાની બોટલ પણ મળી આવી હતી. યુવક કોણ છે, યુવકે આત્મહત્યા કરી કે યુવકે દવા પીધી તેને લટકાવી દેવામાં આવ્યો સહિતની ચર્ચાઓએ જોર પકડ્યું છે. પોલીસે ઘટના સ્થળે દોડી આવી મૃતક યુવક કોણ છે, દવા પીધી કે ઝાડ પર લટકી ગયો કે હત્યા કે આત્મહત્યા સહિતની તપાસ હાથ ધરી છે. Bureau chief Somaji Chauhan, satyna shikhar news, Sabarkantha.